Surat શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે katargam વિસ્તારમાં રેડ પાડી. surat શહેરમાં દિન પ્રતિદિન વિદેશી અને દેશી દારૂનો પ્રમાણ વેચવાનો વધી રહ્યો છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલને ખબર પડતા સ્ટેટ મોનિટરિંગ સેલે surat શહેરના katargam વિસ્તારમાં અંબાજી મહોલ્લો, ઉત્કલનગર, પ્રમુખ સ્વામી પુલ પાસે દરોડા પાડ્યા, જેમાં ઇંગ્લિશ દારૂની બોટલ આઈએમએફએલ 495, કિંમત રૂપિયા 59,915, દેશી દારૂ 460 લીટર, જેની કિંમત 9,200 રૂપિયા, કુલ રૂપિયા 69,115 રૂપિયા. આ સાથે રોકડા રૂપિયા 1,22,840 પોલીસે જપ્ત કર્યા. વિજિલન્સની રેડમાં 5 મોબાઈલ રૂપિયા 25,000ના મળીને કુલ મુદ્દામાલ 2,17,415નો સ્ટેટ મોનિટરિંગ સેલે જપ્ત કર્યો. આ સાથે રંગે હાથ ત્યાં 3 આરોપીને પણ પકડ્યા, જેના નામ છે જીતુ પ્રકાશ બહેરા, સાગર હરીશ ખુટિયા, રંજન કેમ્પસાવ. ત્રણેય અંબાજી મોહલ્લો, ઉત્કલનગર, પ્રમુખ સ્વામી પુલ, katargam, surat શહેર રહેવાસી છે અને મૂળ વતન ગંજામ જિલ્લો ઓરિસ્સાના છે. સાથે 3 આરોપીઓને વોન્ટેડ પર જાહેર કરેલા છે, જેના નામ છે તુન્ના ડોક્ટર પંડિત, જે મુખ્ય આરોપી છે, ત્યારબાદ કાર્તિક અને એની સાથે જોન. આ ત્રણેયને વોન્ટેડ SMCએ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.